નમસ્કાર, હું છું સઈદ કુરેશી. ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો પર.
પાલનપુર યુજીવીસીએલનો ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર રૂપિયા 50,000ની લાંચ લેતા લાંચિયા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે. ઇલેક્ટ્રિકલ લેબર કોન્ટ્રાક્ટનું ટેન્ડર મંજૂર કરવા બદલ ઇજનેર દ્વારા લાંચની માંગણી કરવામાં આવી હતી, જે અંગે ફરિયાદીએ ફરિયાદ આપતા મહેસાણા એસીબીની ટીમે છટકું ગોઠવી ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેરને રૂપિયા 50,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. બનાસકાંઠામાં ઇલેક્ટ્રિકલ લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા વ્યક્તિએ યુજીવીસીએલ પાલનપુર વર્તુળ કચેરી ખાતે ટેન્ડર મંજૂર કરવા માટે ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર સંજય રસિકલાલ પટેલે ફરિયાદીને પાલનપુર બોલાવ્યો હતો અને 83 લાખનું ટેન્ડર મંજૂર કરવા બદલ 1% લેખે 82,000 રૂપિયાની લાંચ માંગી હતી, જે રકમ ફરિયાદીએ આપવા ના માંગતા હોય ફરિયાદીએ મહેસાણા એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદીના આધારે એસીબી મહેસાણાએ લાંચમાં છટકાનું આયોજન કરતા આરોપીએ લાંચના છટકા દરમિયાન ફરિયાદી પાસેથી 82,000ની માંગણી કરેલી, છેલ્લે રૂપિયા 70,000ની રકમ નક્કી કરેલ હતી. ફરિયાદીએ હાલ પોતાની સગવડ મુજબ રૂપિયા 50,000 આપતા અને આરોપીએ આ લાંચની રકમ સ્વીકારતા જ મહેસાણા એસીબીએ રંગે હાથ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.